મારું દીકરું આ ગોળ ગોળ બલૂન જેવું શું? હે? આ તો નીચે ઉતરે છે. મારો બાપ, હે, આવું ક્યાંથી ના આવ્યું છે? અરે મારે બાપ રે, આમાંથી તો રાક્ષસ જેવું ઉતરું. એ આ બાજુ જ આવે, આ બાજુ જ આવે. લે, મારું દીકરું મારા ટ્રેક્ટરમાં બે. હે? આ શું હે? હે, અને ટ્રેક્ટર આવડતું છે? હે? આને તો ચાલુ કર્યું. હે, જવા દીધું. એ ભલે લઈ ગયો, હું તો બસી ગયો, ભાગવા દે.
લાય કાય કા પાણી ભરી આવું. હરખો શા ધોડ્યો ધોડ્યો આવે? ઓય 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 ઓય, ઉભો રે ઉભો રે, આ કેમ ધોડ્યો ધોડ્યો જા?
એ શું વાત કરું કંકુમાં તમને, એક ગોળ ગોળ બલૂન જેવું આમથી આવ્યું અને એમાંથી એક રાક્ષસ જેવું ઉતર્યું આમ અને મારી બાજુ આવ્યું.
કા શું થયું?
તે હું તો ટ્રેક્ટરમાં હતો અને ગાયો કે આ બાજુ વી આવ્યો, તા તો મારું દીકરું ઇનકા આવ્યું અને ટ્રેક્ટર લઈને વયું ગયું.
નો હોય તો હાસો કે?
એ હા, શું કહું માતાજીના આમ બસ.
અરે બાપ રે, તો આનું કાંઈ ન કરાય. હરખા આમ જો, આ તો આપણને મારી નાખીએ. એક કામ કર, તો પોલીસને ફોન કરી દે.
પોલીસની?
હા, પોલીસ વાળાને કેવું પડે.
એ વાત તો હાચી હો તમારી.
કાંઈ કા કર.
હાલો સાહેબ, એ તમે ગયા કા ફતેપુર આવો, આ ઇમરજન્સી કેસ છે. એ હા સાહેબ આવે છે, હાલો આગળ.
એ હાલો હાલો.
જવા દો જવા દો ફટાફટ જમાદાર જવા દો, ઇમરજન્સી કેસ છે. રાખો રાખો રાખો, ગામના તો હામાં જોડ્યા આવે. એટલે આ શું ઇમરજન્સી કેસ છે ભાઈ, શું છે બોલ?
એ સાહેબ, આમ આકાશમાંથી ગોળ ગોળ ફરતું ફરતું એક બલૂન આવ્યું અને એમાંથી એક રાક્ષા ઉતરો અને મારું ટ્રેક્ટર લઈને ભાગી ગયો.
બલૂન ઉતર્યું?
હા.
ગોળ ગોળ હતું?
હા.
કાળા કલરનું હતું?
હા.
હા, પ્રકાશ પડ્યો તો એમાંથી?
હા હા સાહેબ.
એ તારું ડોવ તો ઈ એલિયન ઉતર્યું.
એ શું કહેવાય?
એ તને ન ખબર પડે, ઈ ભૂતળા જેવું જ આવે. ક્યાં છે ઈ? ગયું કી બાજુ?
એ આ બાજુ મારે ટ્રેક્ટર લઈને ગયું હી.
ટ્રેક્ટર લઈને ગયું?
હા.
તો તમારું ડોવ ઈ નો કરવાનું કરશે. હાલો હાલો ફટાફટ ઈ બાજુ હાલો, પકડવું જોઈશે ઈને. મારા દીકરા મારાને ન્યાથી પહોંચી ગયા બોલો.
અરે બાપરે જમાદાર, આ તો કઈક અલગ ટાઈપનું તમારું ડું. આમ જોવો તો, કઈક કરીને ઊભું રાખો ગમે આમ કરીને. અરે બાપરે, માણ માણ ઊભું રહ્યું. લેતા હોય ને આગળ લેતા હોય, આગળ લેતા હો. અહીંયા પટમાં મજા આવે, અહીંયા હેને સર્વિસ કરી નાખવી એની. ધક્કો મારી ના લેતા હો આગળ. કેવું બીવરાવે એવું છે આમ તો જોવો. એ એક ધક્કો મૂકી લે હમણાં. ક્યાંથી આવ્યું હો અને હું લેવા આવ્યું અહીંયા? અરે બાપ રે જમાદાર, સમજ્યા તમે કાંઈ? હું કીધું એને ખબર રે? એ કે હું ઉપર દુનિયામાંથી આવ્યો છું અને આ ટ્રેક્ટર ત્યાં લઈ જાઉં ખેતી કરવા.
સાહેબ, પણ મારા હપ્તાય બાકી છે.
એટલે ભાઈ નથી દેવું, મને ખબર પડે છે, હું કાંઈ બુદ્ધિ વિનાનો નથી. અને છે ને પહેલાં તો સર્વિસ કરો એટલે કોઈના ટ્રેક્ટર ન અડે. અને આમ જો આ માણ માણ આપણા હાથમાં આવ્યું, હમણાં કેટલાય માથે સડાઈ દે. પકડો એને, નાખો ને. એમ નહીં હાર, એમ નહીં હાર. જમાદાર, આને છે ને પકડી અને પોલીસ ચોકીએ લઈ જવું છે. આની ખોપરી ખોલવી અને અંદર છે ને જે કાંઈ ડેટા હોય ને કોમ્પ્યુટરમાં સડાવીને જોવું છે કે આમ જો આ કઈ દુનિયામાંથી આવ્યું, બરોબર? એટલે હંધુય સમજાઈ જાય છે. પછી આપણે અહીંયા આમ જો ઉપર આવા બીજા બોલાવે ને કામ કરવા અહીંયા તો લાવવા થાય. લઈ લ્યો. હવે તમે જાઓ બધા ઘરે હાલો. હા, શું કરે છે
એ સાહેબ એના શીપને પાછું બોલાવે ને એની દુનિયામાં જવું છે.
હા, એમ કાંઈ જવા દેતા છું. લઈ લો, લઈ લો.
હાલ હાલ.
હાલ.